જો કે આ બધી ભૂમિકા સમજાઈ ગયા પછી ની ન સમજાઈ જાય ને ત્યાં સુધી તો અઘરું જ છે, પણ સમજવા માટે થઈ અને એવા ગુરુ પાસે જાઓ અને તમને એવું ભણતર ભણાવે કે હમણાં મારે એક વાત કરવાની હતી, વચ્ચે પણ રહી ગઈ છે. આપણે દિનેશભાઈનો દીકરો જેણે એમબીબી પાસ થયેલો છે. આ ડોક આ ડિગ્રી તો સામાન્ય ન કહેવાય, આપણે આર્થિક રીતે પછાત માણસ માટે તો ઘણી બધી કહેવાય ને. અત્યારે તો હજી પ્રેક્ટિસમાં છે, છતાં આજે જે કાંઈ કાર્યક્રમ છે ને એનો પહેલો પગાર આવ્યો, એ બીજે વાપરવા કરતા અહીંયા દાદાની જે તિથિ આવે છે એમાં વાપરી નાખ્યું તો કેટલું સારું. હવે આ ડિગ્રી એને જે મળી, હવે એ કદાચ પટ્ટાવાળાની નોકરી મળે લઈએ ખરો. કોઈ એમ કે ભાઈ મારે નોકરી અપાવી તો પટ્ટાવાળાની જગ્યા ખાલી કોઈ જાય ઉડોય, કોઈ દી ન જાય, કારણ કે એને આ ડિગ્રી મળી, એ ભણ્યો છે તો એ ભણતર ભણવું પડે કે નહીં. અહીંયા સંતો જે જ્ઞાન યોગને વરેલા છે ને એ ઈ સીધું ઈ જ ભણતર ભણાવે, એ પછી ક્યાંય વળગાડે નહીં, અને વળગાડે ને એને ગુરુ કહેવાય એ નહીં. હું તો કહું, કારણ કે ઈ હજી અમે એક ઠેકાણે ભજનમાં ગયા, માફ કરજો થોડોક સમય લેવાય તો, ભજન પૂરા થયા એટલે હવે શિષ્યો પગે લાગવા ગયા, એટલે આશીર્વાદ ગુરુએ આપ્યો ભાઈ મેં ભજન આપ્યું એ બધાય કરજો અને હું પણ કરું છું. આ ભવમાં કદાચ આપણને નહીં હરખું આવે તો આવતા ભવમાં પણ આપણો હરખું આવી જાય. હવે આવી ઉધાર વાત જે રહી, હે હવે આ ગુરુ ડૂબતો અને સેલો ડૂબતો એ તમને હું તારે ગુરુ કીજીએ તો એસા કીજીએ જૈસા પૂનમ કા ચંદ તપત બુઝાવે ઓરંદી. અહીંયા જે આપણે કંઈક મેળવવા માટે દોટું કાઢતો હજી આમાં તૃષ્ણા બાકી ખરી કે નહીં? એટલે ધનવાનને પાસે જાય, કરોડપતિના પાસે માગવા જાય અને કઈ ને બે રૂપિયા માગીને બેહીને તો આપણી આ માગવાની જે રીત છે ને એને ધિક્કાર છે. કરોડપતિના શરણે જવું હોય ને તો એમ કહે છે તારું જેટલું એટલું બધું મને આપી દે, પછી કોઈ દી કરી. કારણ કે અહીંયા બહુ સરસ વાણીમાં મહાપુરુષ કહે કે સદગુરુ પારસ ખાણી, હે અને પારસને જો અડવાથી એટલે લોઢું જો કંચન ન થતું હોય તો એ પારસ ખાણી હોય. એટલે કીધું એક પારસથી પારસ બને, એક પારસથી હેમ, એક પારસથી કાંઈ ન બને રે એમ નો. તો એ પારસને અડવા માટે રોહિદાસ બાપુની જ વાણી કહી, મારે બીજી નથી બોલવી હવે. કે રોહિદાસ બાપુ એમ કહે છે કે પરમાત્માને મળવું હોય ને તો એના જેવો બની જજો. કેવો? કે હે મેરે પ્રભુજી સંગતિ શરણ તિહારી, જુગ જુવન મેરા રામ મુરારી, ગલી ગલી કો નીર બહી આયો, સુર સરી જાય સમાયો, આ સંગત કે પ્રતાપ સે નામ ગંગોદી કહાયો. આપણા ગામનું પાણી ગંદુ જ હોય પણ પડખે ગંગાજી વહી જતી હોય એમાં ભળી જાય તો ગંગાજળ બની જાય કે ન બની જાય? એમ સદગુરુ પરમાત્માનું જે નામ છે ને આ એ ગંગાજળ છે. બાકી આ ન મ બે અક્ષરો ભેગા કરીએ એટલે જેટલા અક્ષરો વાળા આવે એ નામથી મેળાવે એવું નથી. આ તો જે જ્ઞાન ગંગા હાલી રહી છે ને એ એક નામથી એનો પ્રવાહ હાલ્યો, એ નામની અંદર ભળી જવા જેવું છે.
ગલી ગલી કો નિર્બહ્યાયો સુર સરી જાય સમાયો, સંગત કે પ્રતાપ સે નાવ ગંગોદી કહાયો. સ્વાતિ બુંદ બરસે ફની ઉભરે. અને બહુ સરસ નાનજીભાઈ રે મારે એક વાત થઈ હતી કે આ બધાને હરખું નથી હું કામ આવતું, તો આ રોહિદાસ બાપુ એનો પુરાવો આપે છે. સ્વાતિ બુંદ વરસે ફની ઉભરે, ફની કહેતા નાગ. હવે સ્વાતિનું બુંદ જો નાગના મોઢામાં જાય તો શું થાય? ઝેર થાય ને. તો આ સ્વાતિ હાસી ખોટી? સ્વાતિ બુંદ બરસે ફની ઉપરે, શીશ વિશે વિશે હોય, ઉસ બુંદ કા મોતી નીપજે. આ તો સંગતિ કી અધિકાઈ. અને ઈ સ્વાતિની વૃષ્ટિ જો મેરામણમાં વરે ને અને સીપ જો એના મુખમાં લઈ લે અને ઠેકડો મારે કે એનું ખારો, એનો છેલ્લો પીછો ખારા પાણીમાં ન હોય. એટલે આપણો એક છેલ્લો લક્ષ્ય રહ્યો ને કે આરો બોધ લેવા ગયો છે ને હવે શું થાય? એક ડોશીમાં હતા ને વાત વાતમાં કીધું, પછી બોધ લેવા ગયા. એ ગુરુ મહારાજે કીધું મળી તમારે બોધ લેવો તો કે હા, તો તમારે બધું આપી દેવું પડશે. તો કે હું બધું? કે આ તન મન ધન સર્વ આપી દો. અરે બાપુ એમાં ક્યાં મોટી વાત છે, આ બધું આપી દીધું, પણ એક બાકી રાખો. તો કે હું મારી ડાબલી રહી, ડાબલીમાં કંઈક ભર્યું હતું. એમાં આપણે ડાબલી જે રહી ને એ નથી દેતા ગુરુને, વાંધો નહીં છો, બીજો બધું તો આપી જ દઈએ છીએ ગુરુને. સ્વાતિ બુંદ બરસે ફની ઉપર, શીશ વિશે વિષ હોય, ઉસ બુંદ કા મોતી નીપજે, આ તો સંગતિ કી અધિકાઈ. તુમ ચંદન હમ ઈરંડ મોરે બાપુ રે, નિકટી તુમારી બાસા, નીચે સે પ્રભુ ઉપર કિયો બસે બાસ સુવાસા. એરડાનું ઝાડ તો ઊંચું હોય કે ન હોય? ચંદનનું ઝાડ જે રહ્યું ઝાડ ન હોય, ખરેખર ચંદનનું ઝાડ જ ન હોય. ચંદનના તો છોડવા જ હોય, વધી વધી પાંચ ફૂટ જ હોય. આચા ચંદનના જે ઝાડ રહે ને એ પાંચ ફૂટથી વધારે ન હોય. જોકે ચંદન એક પ્રકારનું ન હોય, ઘણી પ્રકારના હોય છે, પણ જે અગર ચંદન કહેવાય ને એ પાંચથી છ ફૂટનું થાય, એથી વધારે ન હોય. અને એરડો કેટલો હોય? એ તો વીસ ફૂટનો ઊંચો હોય. પણ જો એ એરડાની પાસે ચંદનનું ઝાડ ઉગી ગયું તો એ એરડાની ઉપર હેઠ સુગંધ વહી જાય છે. એમ તું જો ગુરુની સાથે સંગ કરી લઈશ ને તો તું કદાચ ગમે એટલી તારી અંદર ઊંચાઈ હશે ને તો ન્યાય પણ આમ જો આ સુગંધ આવશે. સાડી સાત સાડી છસો વર્ષ થયા છે આજે એ રોહિદાસ બાપુની સુગંધ અહીંયા મારા ને તમારા સુધી આવી છે. તુમ ચંદન હમ હિરંડ મોરે બાપુ રે, નિકટી તુમારી બાસા, નીચે સે પ્રભુ ઉપર કયો બસે બાસ સુવાસા. જાતિ ભી ઓછી કર્મ ભી ઓછા, ઓછા કસબ હમારા, તુમારી કૃપા તે ઊંચ ભય. જો આ ભક્તિ કરવાનું પ્રમાણ હોય છે. હવે આપણે આખી જિંદગી બાપુએ કીધું એમ ભક્તિ કરી અને હવે આપણા પડખે પાડોશી જે રહ્યો ને એને આપણા પર પ્રતીત ન આવે તો આમાં પછી ભક્તિનું કરવાનું કારણ શું છે કે જો કે એવું નથી કે પાડો પાડોશીમાં પ્રતીત આવી જોઈએ. એ તો જીવન બાપાને પાડોશી જ પુરાયો હતો જેલમાં.
બીજા કોઈ નતો, આપણા ને આપણા જ હતા. પણ ભલે જેલમાં પુરાવ્યો, પણ આમ જો એને બીજે દિવસે છોડાવવા જવું પડ્યું. એ નહીં તો ફાળો કર્યો, છસો કોરી ભેગી કરી. પણ તેથી છસો કોરી તો ઝાઝી કહેવાય. હવે દેવા જાય તો આવડા મારી ખાય. તમે આટલી બધી કોરી ક્યાંથી લેવે ખાય? તમારી પાસે પૈસા નહોતા ને? તે ગામમાંથી વાણિયાને ઊભો કર્યો. કોઈ ભગવાન દ્વારકાથી આવ્યો નહોતો, કોઈ કહેતાય નહીં, કારણ કે એની વાણી પુરાવો આપે છે કે ઘોઘાવદરથી આવ્યા. એમ નથી કીધું કે દ્વારકાથી આવ્યો તો એમ. શામળો બનીને શેઠ આ જીવણ ભગતે આપ્યો મને દીકરો, મારે કોરી ધરવી છે. મેં માનતા રાખી હતી એટલે મારા.